આપણે જોઈ રહ્યા છે કયો પેપર સેટ છે આપણું? ગાલા પેપર સેટ, રાઈટ? ગાલા પેપર સેટની અંદર ક્વેશ્ચન પેપર નંબર ફોર, એમાં આપણે આગળ સેક્શન એટલે કે વિભાગ એ માં બાર પ્રશ્નો જોયા હતા. હવે તેરમો પ્રશ્ન આવ્યા. તેરમો પ્રશ્ન શું કહે છે કે ભાઈ ગુસા અ એ ગુણ્યા બી, નોટ એ ગુણ્યા બી, ગુસા એ બી ગુણ્યા લસા અ એ બી બરાબર એ ગુણ્યા બી. આ વિધાન સાચું છે કે ખોટું છે? આ વિધાન કેવું છે? સત્ય એટલે કે સાચું છે. સાચું છે ને? નિયમ જ છે. બીજું શું કહ્યું છે? પી ઓફ એક્સ બરાબર A x square plus B x plus C નો આલેખ એક્સ અક્ષને ઓછામાં ઓછું બે બિંદુમાં છેદે. ચાલો તમે આલેખ દોરો તેમ કે કે એક્સ અક્ષને ઓછામાં ઓછા બે, કાલે પણ મેં તમને સમજાવેલું, ઓછામાં ઓછું મતલબ ઓછામાં ઓછું બે અને બે થી વધારે હોઈ શકે. આ દ્વિઘાત બહુપદી છે, તો દ્વિઘાત બહુપદી ઓછામાં ઓછા બે પોઈન્ટમાં હોય ને બે થી ઓછા હોય, બે થી વધારે ના હોય. આમાં તમને કીધું ઓછામાં ઓછા બે નો મતલબ શું થાય? બે કા બે થી. તો આ સ્ટેટમેન્ટ એકચ્યુઅલી કેવું છે? વધુમાં વધુ બે હોતે ને તો આન્સર, કારણ કે બે હોઈ શકે, જીરો હોઈ શકે, એક હોઈ શકે. ક્લિયર થયું? પંદરમો પ્રશ્ન શું કહે છે? ચાર એક્સ વત્તા સાત વાય બરાબર ઝીરો નો આલેખ ઉગમ બિંદુમાંથી પસાર થતી રેખા છે. એનો મતલબ આનો જો તમે આલેખ ડ્રો કરો તો એમ કે ઉગમ બિંદુમાંથી પસાર થાય એવું કહેવામાં આવ્યું છે. બોલો, આ વિધાન સાચું કે ખોટું અને કેમ? તો તમે કહેશો સર આ તો નહીં કરાવેલું, તો તમને સમજાય તો આ વિધાન સાચું છે. કેમ? આ એ છે, આ બી છે ને આ શું છે? જ્યારે દ્વિચલ સુરેખ સમીકરણમાં સી ની કિંમત ઝીરો હોય, કહેવાનો મતલબ સી આપ્યા જ ના હોય, દ્વિચલ સુરેખ સમીકરણ સી ની આપ્યા, એનો ગ્રાફ ઓરિજિન એટલે કે ઉગમ બિંદુમાંથી પસાર થાય છે. બરાબર છે? ધોરણ નવમાં બી હતું આ વસ્તુ. પણ ધારો કે તમારો આલેખ આવો છે કે ભાઈ ચાર એક્સ પ્લસ ફાઈવ બરાબર ઝીરો આવી રકમ છે, તો ચાર એક્સ બરાબર શું થાય? માઇનસ પાંચ. ચલો તમને કોનો જવાબ મળ્યો? એટલે આની અંદર છે ને એ છે અને શું છે? શું નથી આપ્યું? બી નથી આપ્યું. તો આવો સમીકરણ, આવું સમીકરણ વાય અક્ષને સમાંતર ને એક્સ અક્ષને લંબ હોય છે અથવા એક્સ અક્ષને છેદે છે. જ્યારે તમને એક્સનો આન્સર આપવામાં આવે તો એવો ગ્રાફ વાય એક્સને પેરેલલ અને એક્સ એક્સિસ જે હોય ને એને પરપેન્ડિક્યુલર એટલે કે લંબ હોય છે. અને જો વાયનો જવાબ આપ્યો હોત, એટલે કે આ ફોર વાય પ્લસ ફાઈવ હોય તો એક્સ અક્ષને સમાંતર. આમાંથી આવી વસ્તુ તમને પૂછાઈ શકે. ક્લિયર થયું બધાને? તો એકની અંદર એક નાની થિયરી બીજી આપણે લઈ લીધી. તો this is what can help you. હવે એક અંકની પ્રાકૃતિક સંખ્યામાં યાદચ્છિક રીતે પસંદ કરેલા એક સંખ્યા યુગ્મ હોય તેની સંભાવના એક દૂતીયાંશ. એક અંકની પ્રાકૃતિક સંખ્યા, એક અંકની પ્રાકૃતિક સંખ્યા કઈ કઈ આવે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને આ એક અંકની સંખ્યા છે, બરાબર છે? હવે એમાં યુગ્મ સંખ્યાઓ, યુગ્મ સંખ્યા એટલે કેટલી છે યુગ્મ સંખ્યા? ચાર. આપણી સંભાવના શું આવશે? સોરી, ચારના છેદમાં શું આવશે? અંદર જવાબ શું કીધું તમને? એકના છેદમાં બે. તો આ વિધાન કેવું છે? ખોટું. સત્તર. ક્લિયર થઈ ગયું બધાને? એ લોકોએ આન્સર કર્યો છે આપણે એકના છેદમાં બે, પણ જવાબ આવે છે હા. બારના પ્રથમ પંદર ગુણિતોનો સરવાળો શોધો. હવે સત્તરમો પ્રશ્ન, ખરા ખોટા પૂરા થયા. બારના પ્રથમ પંદર ગુણિતોનો સરવાળો, બારના પ્રથમ પંદર ગુણિત એટલે બાર એકા બાર, બાર દુ ચોવીસ, બાર તાલી છત્રીસ, બાર ગુણ્યા પંદર એકસો ને એસી, બરાબર ને? હવે આમાં એ બરાબર મારી પાસે બાર છે, ડિફરન્સ ચોવીસ માઇનસ બાર છે એટલે કેટલા આવશે? બાર. મારે એસ પંદર શોધવાનું છે, પંદર પદોનો સરવાળો એટલે એન બરાબર શું આવશે? પેલા સૂત્ર લખી દઈએ, એસ એન બરાબર એન બાય ટુ, આમાં એ પ્લસ એલ લઈ શકાય. એ કેટલા આવશે? એલ કેટલા આવશે? એકસો ને બરાબર પંદર ગુણ્યા છન્નું, ચૌદસો ચાલીસ. કેવી રીતે આવ્યું? તો મેં પંદરનો ગુણાકાર છન્નું સાથે નહીં, સો સાથે કરી દીધો, પંદરસો. પણ આ તો કેટલા છે? છન્નું, એટલે મેં કેટલી વાર વધારે લીધેલું? ચાર વાર. પંદર ચોક સાહીઠ, તો પંદરસોમાંથી સાહીઠ માઇનસ કર્યા તો ચૌદસો ને.
મોટી મોટી એક્ઝામો ક્રેક કરવા માટે આવું બધું આવડવું જોઈએ. ત્યાં ટાઈમની વેલ્યુ હોય, આવડતું બધાને જ હોય, કારણ કે એક્ઝામ અપિયર કરતા હતા આ બધું એને આવડતું જ હોય. Matter of speed, matter of skill. સમજી ગયા? તો this is what required. એટલે ઘણીવાર વિદ્યાર્થીઓને લાગે કે we are so brilliant. બ્રિલિયન્સીનું કામ જ નથી આમાં. કામ એક જ છે, દસરાના દિવસે ઘોડો દોડવો જોઈએ. મનમાંથી કાઢી જ નાખવાનું, હમકો સબ આતા હૈ. તો અહીંયા શું કરો છો? અહીંયા આવી જાઓ. હું હંમેશા કે અહીંયા આવી જાઓ. જે દિવસે તમારા મનમાંથી આ શબ્દ નીકળે કે મને બધું આવડે, તમે આપોઆપ સારા વિદ્યાર્થી બની જશો. આઈ એમ ગુડ, મને બધું આવડે, એ શબ્દ એકચ્યુઅલી નેગેટિવ કહે તમારા માટે. એ પછી શું થઈ જાય? દુર્યોધન જેવું થઈ જાય. અર્જુનને બધું જ આવડતું હતું, છતાં કૃષ્ણએ શું સંભળાવવું પડેલું? ગીતા. Understand? So that is the power of mentor which stop you to make be a mental. વર્તુળ અને સ્પર્શકના સામાન્ય બિંદુને શું કહે છે? વર્તુળ છે, આ એનું સ્પર્શક છે, એના સામાન્ય બિંદુને શું કહેવાય? સ્પર્શ બિંદુ. શું કહેવાય? હવે છે ને, કાલે એક પ્રશ્ન બી તમને કરાવ્યો, એના વિશે બી હું થોડી સમજણ આપી દઈશ. આઠના છેદમાં સાત છે. હવે પીએ મારે ફાઇન્ડ કરવું હોય તો આન્સર શું આવશે? આઠના છેદમાં પંદર. અને પીએ બાર મારે ફાઇન્ડ કરવું હોય તો સાતના છેદમાં, આ પંદર ક્યાંથી આવ્યા? તો આઠ અને સાતનો. કાલે કંઈક પ્રશ્ન આપણો આવો હતો, એક્ઝેક્ટ મને યાદ રકમ નથી, પણ five P A bar, am I right? એમાં મેં તમને આખી મેથડ કરાવી હતી. હવે એની શોર્ટકટ કરાવી દઉં છું. તો શું કરવાનું? P A upon P A bar, three upon, sorry, five upon three. પીએની five અને પીએ બારની શું આવશે? મારે પીએ બાર ફાઇન્ડ કરવું એટલે ત્રણ અને નીચે કેટલા આવશે? જોઈ લેજો ક્વેશ્ચન સાથે કમ્પેર કરીને. શું કર્યું? પાંચ ને ત્રણ આઠ, અને પીએ ફાઇન્ડ કરવું હોય તો પાંચના છેદમાં. તો સર, એ કેમ કરાવ્યું તમે? સપોઝ તમને ટુ માર્ક્સમાં પૂછાય તો એ મેથડ તમારે કરવી પડે. છ ટ્વેન્ટી નંબરનો ક્વેશ્ચન. ટ્વેન્ટી નંબરનો ક્વેશ્ચન શું કહે છે? Z equal to fifteen, X bar equal to fifteen, find M. M કઈ રીતે ફાઇન્ડ કરીશું? Z equal to, okay, Z કેટલા છે? પંદર. ટુ એક્સ બાર કેટલા છે? એટલે એક્સ બાર પંદર છે ને, પંદર, થ્રી એમ માઇનસ ત્રીસ, ત્રીસને અહીંયા લઈ લો એટલે કેટલા આવશે?
તો આ પંદર પંદર પંદર, જો બંને સરખા ત્રીજો આન્સર સરખો જ આવે એવું નહીં, વેરીફાઈ કરીને ચેક કરી લેવાનું ને, જોઈ લઈએ. ચાલો, સાત સાત હોય તો આ કેટલા છે? સાત. તમારો ભ્રમ તોડવા માટે તમારે પ્રેક્ટિસ કરવી પડે. તો આવું જ થાય છે. પછી બીજા નંબર લઈને ચેક કરો એટલે તમને આઈડિયા આવે, શોર્ટકટ ટ્રીક ફાઇન્ડ કરીએ તો કે આવું આવું તો આ જ આન્સર. જોયું? આપણો ક્વેશ્ચન આટલો જ છે, એટલે આ છે આપણો ક્વેશ્ચન. હવે નળાકારનું પાયાનું ક્ષેત્રફળ શું આવે? નળાકાર, નળાકારનો પાયો શું આવે? વર્તુળ. વર્તુળનું ક્ષેત્રફળ શું આવે? Pi R square. અર્ધગોલકનું વક્ર પૃષ્ઠફળ, અર્ધગોલક એટલે આ નું વક્ર પૃષ્ઠફળ શું આવે? ટુ પાય. લઘુચાપની લંબાઈ પાય આર થીટા છેદમાં એકસો ને લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ પાય આર સ્ક્વેર થીટા છેદમાં ત્રણસો ને. ઓકે, ચલો તમે આ લખો, પછી હું પાંચમો પ્રશ્નપત્ર તમને સ્ટાર્ટ કરીશ, કારણ કે એક સાથે ચોવીસ આવી જશે એવી કોશિશ કરીએ. પાંચમું અને છઠ્ઠું આજે પતાવી દઈએ.